અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાના નામની જાહેરાત કરવામાં આવતા જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ આપી પ્રતિક્રિયા. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે જશુભાઈ રાઠવાની ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદગી કરવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી જશુભાઈ રાઠવાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ છોટાઉદેપુર જિલ્લાને કોંગ્રેસ મુક્ત કરી દીધો છે. કોંગ્રેસ હજુ છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર જાહેર કરી શકી નથી તેવું ઉપેન્દ્રભાઈ રાઠવા દ્વારા જણાવાયું હતું.
છોટાઉદેપુર લોકસભા સીટ પર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જસુભાઈ ભીલુભાઈ રાઠવાની પસંદગી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી અમારા સનિષ્ઠ કાર્યકર જસુભાઈ રાઠવાને ખૂબ ખૂબ અભિનંદન અને ભારતીય જનતા પાર્ટીએ છોટાઉદેપુર જિલ્લાને કોંગ્રેસ મુક્ત કરી દીધો છે. કોંગ્રેસ ના ઉમેદવાર પણ છોટાઉદેપુરમાં હજી સુધી જાહેર કરી શકી નથી કોંગ્રેસ.
Rehan Patel, G T V news, Chhota Udepur.